નારી શક્તિ ગ્રુપ નરોડા દ્વારા ગૌરી વ્રત નિમિત્તે કન્યાપૂજનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં નારી શક્તિ ગ્રુપ અને નરોડાના મ્યુનિસિપલ કાઉન્સિલર વૈશાલીબેન જોશી દ્વારા કન્યાઓને શૃંગાર માટેની વસ્તુઓ અને ઉપવાસમાં ઉપયોગી થાય તેવી વસ્તુઓની ભેટ આપવામાં આવી હતી. શહેરના જુદા જુદા પોલીસ સ્ટેશનોમાં છેલ્લા સાડા પાંચ વર્ષથી એક જ જગ્યાએ ફરજ બજાવી રહેલા સત્તરસો ચાલીસ પોલીસ કર્મચારીઓની પોલીસ કમિશનરે એક સાથે બદલી કરી છે, જેમાં કોન્સ્ટેબલ, હેડ કોન્સ્ટેબલ અને એએસઆઈ કક્ષાના પોલીસ કર્મીઓનો સમાવેશ થાય છે. બદલી કરાયેલા પોલીસ કર્મચારીઓમાં સૌથી વધારે એક હજાર જેટલા પોલીસ કર્મચારીઓને ટ્રાફિકમાંથી જુદા જુદા પોલીસ સ્ટેશનમાં પોસ્ટિંગ આપવામાં આવ્યું છે અને આ પોલીસ કર્મીઓને વર્તમાન જગ્યા પરથી તાત્કાલિક છૂટા થઈને સાત દિવસની અંદર નવી જગ્યાએ હાજર થવા પણ આદેશ કરવામાં આવ્યો છે. ગોતા વિસ્તારમાં ગઈકાલે રાત્રિના સમયે નશામાં ધૂત રિક્ષા ચાલકે પૂરપાટ ઝડપે રિક્ષા ચલાવી નાની બાળકી સહિત અનેક લોકોને અડફેટે લીધા હતા, જેમાં ગોતા વંદે માતરમ ચાર રસ્તા પાસે ગઈકાલે રાત્રે નવ વાગ્યાની આસપાસ એક રિક્ષા ચાલક પૂરપાટ ઝડપે આવ્યો હતો અને બે મહિલા સહિત નાની બાળકીને અડફેટે લીધા હતા, જે બાદ રિક્ષા પલટી ખાઈ ગઈ હતી. ત્યારે અકસ્માત બાદ લોકોએ ભેગા મળીને રિક્ષા ચાલકને ઝડપી લઈ પોલીસ હવાલે કર્યો હતો, જેને પગલે એ ડિવિઝન ટ્રાફિક પોલીસે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.